વરhin જે અંદર ઇતિહાસ 70-75 મૂંખે બી थिया, પણ આઉં ही अहिड़ो प्रोग्राम शंकर मंदिर हनुमान इन जो બહુ છોકરે એની બહુ हिकिड़े त महिनत कयो अने બહુ સારો કયો અને ई हिकिड़े दम सारो कयो। अहिड़ो प्रोग्राम आउं पहली बार ॾिठो आहे। 75 वर मूंखे बि थिया, 75 वर थिया तंहिंमें आउं न आहे ॾिठो। इन छोकिरे બહુ મહેનત કયો। જામનગર, મુંબઈ, અમદાવાદ, રાજકોટ, जेॾा जेॾा जा आया हुआ ऐं मिणी जो साथ सहकार पण हो अने બહુ સારી મહેનત કયો, इनखे ધન્યવાદ। अॼु हेॾा हनुमान मंदिर ते मूंखे त कॾहिं संभराए न, कदाच कोई मुंहिंजहिड़ो केरु को वञे होॾां माथे हनुमान ते तेल ना मिले, हिन खां हनुमान जी सेवा बि नथी थई, त हींअर इन सेवा बि चालू करे विधो अने सुंदरकांड नांगिया गाम जे अंदर पहली बार थियो। 350 वर्ष थिया गाम अठो तईं पुठियां हिकिड़े दम। काल पण शंकर भगवान जो कयो रुद्री कयो त जल यात्रा काढी अने हेॾा राति जो डांडिया रास रखियो अने हेॾा रुद्री चालू हुई। બહુ મહેનત करी था, भगवान इनखे शक्ति ॾे अने इनखे त सारो करे विशेष आशीर्वाद ॾियो।
શક્તિ ॾे,
બોલો કમલેશ્વર મહાદેવ કી જય।
असांजे गाम नांगिया में आयोजन करे में आयो। 400 वरे थी वियो, 400 वरे पुठियां असां सुंदरकांड थियो, हनुमान जी जी बाउंड्री बनाई, छोकरा બહુ મહેનત કર્યો, બહુ સારે કાર્ય કર્યો। असांजे नांगिया में 3 ॾींहं भव्य में भव्य उत्सव थियो, उत्सवाणी थई, संतवाणी थई, सुंदरकांड थियो। छोकरे खे अहिड़ी न अहिड़ी जुगे जुगे शक्ति ॾे। पूरे लाइ आनंद आयो। घर जा वॾी बहू असांजा राज़ी थिया। उन्हीं जा आशीर्वाद ऐं छोकरा अहिड़ो न अहिड़ो कार्य करींदा रहे, असांजा आशीर्वाद आहिनि।
અબડાસાની અંદર નાંગિયા ગામની અંદર સુંદરકાંડ જે કરવામાં આવ્યું હનુમાનજી મહા ભાવ સમર્પણ મહોત્સવની અંદર, તો સુંદરકાંડ વિશે તમે જરાક માહિતી આપો.
અમારા ગામમાં તો બધું સરસ લાગે છે. ક્યારે એવું કાર્ય નથી કર્યું, આજ પહેલી વાર એવું કાર્ય થયું છે. બધાને મજા આવી અને સુંદરકાંડ 400 વર્ષ પહેલાં પણ ક્યારે અમે કર્યું નથી. અમારે ઉંમર 60 વર્ષની થઈ ગઈ છે, અમારી જન્મભૂમિ છે અહીંયા, પણ અમે ક્યારે જોયું નથી આવું કાર્ય ક્યારે થયું. આ વર્ષે તો બહુ જ મજા આવી અને શંકર ભગવાનનું પણ કમલેશ્વર મહાદેવનું મંદિરનું મહાશિવરાત્રિનો પ્રોગ્રામ થયું એ બહુ સરસ થયું. અને અમે પૂરેપૂરી રાત અમે જાગરણ કરી અને પૂરી રાત ભજન ગાવાનું અને બધાનો આરતીઓ બોલવાની ને મજા મસ્તી કરવાની બહુ મજા આવી.
બોલો.
નાંગિયા ગામ 60 વરહે थी મંદિર કર્યો ત્યારે કે પદ્ધર જે અંદર આંગણ જે અંદર પેલી ભજન થયા. વરી યુવક સર્કલ મુંબઈ મંડળ કચ્છ ઈ જॾહિં इन खे ભગવાન માલિક નાનું હનુમાન બાપા ॾिनो, કાર્યક્રમ સારો કયો, ભવ્ય ભવ્ય કયો, અસાંखे ઉમંગ થયો, અસાંજી છાતીयूं 1.5 1.5 ફૂટ વધી આવી. આભાર, આભાર, આભાર.
જગા में મહાશિવરાત્રી જો આયોજન જેકો થયો आहे, એ કેતિરા વરે थी बंदि हो, અॼु ફરી સરી ચાલુ થયો आहे અને અॼુ हिकिड़ो ઇતિહાસ બની વિયો. સંગઠન શક્તિ જેકો કમ કરે રહી आहे ન, એ બહુ સારે में સારો થયો અને દર વરે અहिड़ો थिए અहिड़ો આઉં ઇચ્છિયાં થો. पंहिंजे ગામ जो હનુમાન जो મંદિર બન્યો आहे, વરે થઈ ગયા, પણ અહિड़ો કॾहिं इन खे इन में न आयो, न इन मथे कार्यक्रम पूजा થઈ વિયો. પહેલી વાર અहिड़ો થયો आहे, બાઉન્ડ્રી બની વઈ, સુંદરકાંડ જો આયોજન કરે में આયો, સંતવાણી કરે में આવી, એ हिकिड़ो ઇતિહાસ બની વિયો. નાંગિયા ગામ કી જય.
હનુમાન દાદાનું બહુ જ સરસ પ્રોગ્રામ થયું, સુંદરકાંડ થયું. યુપીથી ટીમ આવી હતી અમારા ગામમાં. સરસ, બહુ જ મસ્ત પ્રોગ્રામ કર્યું છે ને અમારા ગામમાં પહેલી જ વાર સુંદરકાંડ થયું છે. બહુ જ આનંદ થયું. બધાય અમારા છોકરાઓ, વડીલો બધા આનંદ કર્યું છે. અહીં આવીને અમારા અહીં મહેમાનોએ આનંદ કર્યું છે. મહાદેવનું સરસ પ્રોગ્રામ થયું છે. બસ એટલું જ અમે કહીએ છીએ કે આવા પ્રોગ્રામો અમારા ગામમાં થવા જોઈએ ને બધા છોકરાને સમજવું જોઈએ કે અમારા ગામમાં આવા પ્રોગ્રામ કર્યા જ કરે, બસ થયા જ કરે આવા પ્રોગ્રામો.